બે ફ્લેટમાં ગઈ અને બે બે આપણી બાજુ આવે. હમ
બે જણા મારે મારે અહીંયા આવ્યો ટાંકી પાસે છે. એ સામે છે.
ડેમેજ છે આને આને.
પૂરો ખા મને આવે હો અહીંથી.
Watch out!
વિપલા સામે હે ઉપર.
આને ફૂલ ડેમેજ છે આ જઈને વિપુલભાઈ.
Watch out!
ઓ વિપલો તો ચોટી ગયો અહીંયા જોઈને.
Awesome.
આવો આવો.
હમ વાણે પેટી લૂંટવા ન જતા કોઈ.
વાહ નેટ પીએ.
અરે માં તો વન એચપી કરો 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 કરો. અરે નહીં પ્રણવભાઈ,
પાછળ પાછળ થઈને આવી ગયો. અરે.
ફિનિશ લ્યો. બંદો આવે એનો.
તારી બેન ને સીઆઈડી ચોદે.
ઓકે, બે ને ફિનિશ લઈ લીધા ઓલા. બરાબર પૂરું. અહીંયા એટલે કોક આવ્યું.
હમ.
Awesome.
બસ અહીંયા એટલા જ આવ્યા હતા.
એક હજી હે.
બોટ હે.
Awesome.
નહીં તો બોટ ને આપણે મસા ને એમ ક્યાં રહ્યો બંદો?
હે બંદા.
મસ્ત કાઢ્યો ભટકણી હોત ને પૂરું થઈ જાય.
વન એચપી
હમ.
રોજ વન એચપી મૂક્યો. બાર એક ને વન એચપી મૂક્યો. નેટ ગયું મારું. બસો ના પીન. અહીંથી હાલો, અહીંથી હાલો.
મયુરભાઈ એવો મારો ગામડો.
હવે માથું નહીં બતાવે.
ઓપી.
અરે મારે એક્સિડન્ટ થઈ ગયું. અરે યાર, આ ગોદડાની તો ગોદડું હરખું કરવામાં તો ગોદડું ઉડી ગયું.
Awesome.
અરે એનો બંદો રિવાય કરો ગયો. હાલો.
ક્લોઝ જવું ને થોડું.
હા, હું કવર દેજે.
કવરમાં થઈ જશે. ઉભા રહીજો, નથી હું અહીં. હાલો રેડી. ઉપરથી નો મારે, બીજું કાંઈ નહીં.
હા, સાઈડમાં સાઈડમાં.
Help!
આગળ જોખમ છે.
મારા કોઈ તો
ઓપી રંડિયો, એને જાવ જો, બીજાને લ્યો.
બોલમાં બોલમાં.
એને જાવ જો, બીજાને લ્યો. હમ.
હાલ બે ગયા.
Awesome.
બે ગયા.
Awesome. Awesome.
હાલે હલક. વન વી થ્રી તારી બેન ને ચોદે હવે યુનિકોર્ન બોલતે હો.
વન વી થ્રી ગો.
માં ચોતે તો જા.
સામે બંગો આવ્યો આવે.
ક્યાં?
બોક્યો. એ સામે રહ્યો.
હાલો, બે જણા આવ્યો વિપલા.
લે હાલે. નો કરે ઝોન મારો છે થઈ.
આવી રહ્યો.
અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
હા, બે અહીંયા આવતા.
એ રે.
બે બે હે. બહુ કેમ્પ કરી.
ઝોનમાં આવે, ઝોનમાં આવે, ઝોનમાં આવે.
ક્વીન ચિકન બોલ દે queen.
Victory belongs to us.
I am heaven unicorn is king.
We are number one.
ગ્યારા kill.